કિચન અપડેટ જોઈએ તો અત્યારના ભીંડા બટેટાનું શાક થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો, થઈ ગયું છે ઓલમોસ્ટ. ત્યારબાદ આ બીટનું પાણી છે, બીટ બીટનું પાણી છે અને બીટ છે, તમે જોઈ શકો છો. આ કોબી સમારેલી છે, એમાં ટમેટાં નાખવાના બાકી છે. કોબી ટમેટાનું કાચું કચુંબર કરવાની છે, સલાડ કહી શકો. આ ભાત થઈ ગયા છે ફ્રેન્ડ્સ. ત્યારબાદ અત્યારના ગરમા ગરમ રોટલી થઈ રહી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અત્યારના ગરમા ગરમ રોટલી ફૂલાવી રહ્યા છીએ અને એટલી રોટલી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. આજનું જમવાનું તમે જોઈ શકો છો. આ કિચન અપડેટ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જોઈ શકો છો અત્યારના ગરમા ગરમ રોટલી વણાઈ રહી છે, સરસ મજાની ગોળ રોટલી પર આપણે શેકવા મૂકી દીધી છે રોટલી, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. બપોરના જમવામાં ગરમા ગરમ રોટલી બની રહી છે. ફ્રેન્ડ્સ, તમે જોવો છો આપણી રોટલી રેડી થઈ ગઈ છે, થઈ રહી છે, તમે જોઈ શકો છો. લસણ ટોચાય છે ફ્રેન્ડ્સ, આપણે લસણીયો ભીંડો કરવાનો છે એટલા માટે લસણ ટોચાય છે. ઉપરથી આપણે લસણનો વઘાર કરીશું. શાક બની રહ્યું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આજની કિચન અપડેટ છે. કુકરમાં દૂધી બટેટાનું શાક પણ બની રહ્યું છે ફ્રેન્ડ્સ. તમે આજની જોઈ લીધી કિચન અપડેટ્સ ફ્રેન્ડ્સ. રાંધણ છે તો રાંધણ છઠ છે, તો રાંધણ છઠમાં રાંધવા માટે આપણે સૌથી પહેલાં પૂરીનો લોટ બાંધ્યો છે, તમે જોઈ શકો છો. અડધા ગોળના થઈ ગયા, અડધા બાકી છે. ત્યારબાદ મગ બફાઈ ગયા છે ફ્રેન્ડ્સ. હવે બટેટા બાફવાના બાકી છે અને આ ફ્રેન્ડ્સ ભાત થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ગરમા ગરમ પૂરી બનાવીશું. વણાઈ ગઈ છે, ત્યારબાદ અત્યારના તળાઈ રહી છે, તમે જોઈ શકો છો. એકદમ ફુલકા પૂરી બની રહી છે ફ્રેન્ડ્સ. રાંધણ છઠમાં પૂરી જ ખાવાની છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આટલી પૂરી બની ગઈ છે, ગરમા ગરમ પૂરી. બટેટા બફાઈ ગયા છે, હવે આપણે એની છાલ કાઢી અને સૂકી ભાજી વઘારીશું. પણ વઘારાઈ ગયા છે, એકદમ ચટપટા યમી ટેસ્ટ મગ પણ રેડી છે ફ્રેન્ડ્સ. આજની રાંધણ છઠનું જમવાનું રેડી છે ફ્રેન્ડ્સ. તમે પણ જમવા આવી જાઓ ફટાફટ, ઝટપટ જમવાનું યમી યમી અને ટેસ્ટી ટેસ્ટી જમવાનું રેડી છે. આ સૂકી ભાજી વઘારાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ મસાલેદાર ચટાકેદાર સૂકી ભાજી રેડી છે. સાતમમાં ખાવાની ખૂબ જ મજા આવશે, એકદમ ટેસ્ટી અને યમી બનેલી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.